Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ સબ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી જશે ગાઈઝ 9. ફાર્મ હાઉસમાં અત્યારે નીચે સવારમાં હું નાસ્તો કરવા જાઉં છું. સોનલ નાસ્તો કરીને આવી ગઈ છે અને હું નાસ્તો કર્યો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ચા ને ભાખરી કરી છે, મજા આવી ગઈ ખાવાની.
ચા ભાખરી છે તો સોનલને તો મજા આવી ગઈ. હાલો આપણે નીચે જઈને જઈ નાસ્તો કરવી, બધાને મળીએ.
અને બધા નાવા હતા ને મેણાસ બધા ખાઈ ખાઈ બધા પાણી મારતા પડે, ખાલી મોટા મોટા ને તમે આપણે એટલા જ રહ્યા છે એવી.
નાવા મળ્યા છે બાથમાં, એવું છે એમને. આ બાજુ જો ઋષિ મસ્ત મજાનો, તારે તારે ભાખરી ખાવી છે હે?
વાહ, નીંદર ભાઈ 9 વાગે લગીની ખેંચી લીધી.
આ નીંદર હારી ક્યાંય લીધી અને ઘર કરતા છે ને અહીંયા એક ઉકાળો નથી કર્યો હજી લગીમાં, બોલ.
પણ ખાલી એમને મસ્ત તો ખાધું નથી રાતે સાહેબ, પછી બે એક વાર કદાચ જાગ્યો હશે, હુઈ જ ગયો છે જરીક જગ્યાથી તો એ નીંદર થઈ ગઈ.
હમ હમ
પણ આજે મેં એક ખારું તો દિવાલ નડીના શેટી છે ને એટલે પડવા બળવાની કઈ બીક નહોતી કઈ, એટલે
પડવાની બીક નહીં અને પડખા ફરવાનો ટાઈમ ન મળે. ચાલો ગાઈસ, નીચે જઈ નાસ્તો કરીએ. નીચે આવી ગયા, બધાએ ભાખરી ખાઈ લીધી, આપણે એકને બાકી છે. અને આ બાજુ સેજલબેન ચા બનાવે. કેમ છે સેજલબેન, નીંદર થઈ ગઈ કે નથી થઈ?
કઈ નીંદર નથી, હાથ દુખતો તો એમાં.
એવું છે. આ બાજુ જો મમ્મી છે, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ બાજુ મામી છે, બીજા મામી છે, અને જો બધા લોકો જમી લીધું છે. આ ભજીયામાં કેમ બાટલી દૂધ નાખી દીધા?
એ નાખી દેવાનું છે ને એટલે.
નાખી દેવાના છે.
હા.
ચાલો ગાઈઝ, ચા બને છે આપણો. ચા બને ને એટલે નાસ્તો કરી લઈ. આ બાજુ જો માસા છે. કેમ છે માસા? તમે બહુ સાંજે નાખોરા ઢવળતા એવી વાત સાંભળી. અને જો અહીંયા હજી બધા ગાર્ડનમાં બેઠા છે ને, ઘણા બધા નાવા પડી ગયા છે સવારમાં. હું છે પટેલ, નાવા નથી જાવું?
આગળ જાવી, હાલો બધા જઈએ, તમે આવો.
હે, એકારે બધા જાઓ તો પછી હમા હે નહીં બાથમાં, પાણી બહાર નીકળી જાય.
પાણી બહાર નીકળી જાય ને, થોડું ઘણું કશું નીકળી જાય ને બહાર.
આ બાજુ પ્રિયંકા ભાભી બે ગયા છે નાસ્તો કરવા. કેમ સવારમાં દાડમ
દાડમ ભાખરી નહોતી ભાવતી.
પાકાવું? બાથમાં બધા લોકો નાવા પડી ગયા છે અને પછી આપણે ફાર્મનો ટૂર કરાવશું નાસ્તો કરી. આ બાજુ જો રાધિકા બે ગઈ છે રિંગમાં બે વાટું જીગાભાઈ ની બધા જો બાથમાં પડી ગયા છે નાવા.
નથી આવું, નથી આવું, નથી આવું ભાઈ,
તને નાવા જવું છે?
નો નો નો, કેવું નાનો છું.
જો હવે નાસ્તો બાસ્તો કરી લીધો છે અને નાવા જાય છે. જોરથી ધુપકો, એ તો વાંધો નહીં, બનાવી દેવું, પેલા નાવ તો ખરા.
બીજો રાઉન્ડ લાગવાનો છે.
એ માસા આવું છે, પેલા જાતા ઓલામાં એટલે એને તરતા આવડશે, ઊંધું તરશે, કૂતાય રે એવું બધું કરશે. હા, જો નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં મસ્ત મજાની ભાખરી લઈ લીધી હતી, ચા છે ગાઈસ. કેટલા ટાઈમ પછી ભાખરી આજ ફાર્મ હાઉસ ઉપર ખાધી, બહુ મજા આવી ગઈ, જોરદાર. જેન છે ને નાવા પડી ગયા છે ને.
એમ થોડા હાલે, વાત કરો, એક એક થાય એ અલગ થાય. હલે ભાઈ.
આમાં કેટલા પૈસા ઉભા રહી ગયો? તમે ત્રણ જણા પૈસા. પાક્યા છે? હા, વાંધો નહીં. હું આમ હતો મારા. અમે પણ ચાર જણા.
માં પડીને બધા લોકો જો હંતાકલો દા રમવા મળ્યા છે ને દા આવ્યો છે પપ્પા ઉપર. અને આ બધા આને મમ્મીની એ નાઈ છે, એને નો પકડી લઈએ. આ જો સીટિંગ કરે છે બેઠે બેઠી.
બોલો, બોલે દીજું.
નામ થોડું કેટલાક નું દઈએ, એમ ન હોય, પકડી લેવાનું.
નામ નો જતા બધાને મલક ના અડી જાય એમ થોડા હાલે. એવું નથી, મોઢે આમ હાથ બાથ ને આમ. કાંઈ બોલતા નહીં હો કોઈ. પકડાઈ ગયા ને. પકડાઈ ગયા, છૂટી ગયા.
ઋષિ.
શું ઢીલા પડે આમાંના કોણ છે તે?
પાછી છે ને ગેમ ચાલુ થઈ ગઈ છે ને હવે આપણે છે ને અંદર બાથમાં પડવાનું છે. હવે ભૌતિક નો વારો આવી ગયો છે, તો આ રીતના પાટો બાંધીને હવે બધાને આમાં ગોતવાના બાથમાં.
આપી છે એ પણ તમારો દાવત છે.
ભૌતિક નો દા ચાલુ થઈ ગયો છે અને હવે બધાને ગોતે છે. આમાં પાછું એવું છે, પકડાઈ જાય એવું ને પકડીને પાછું ગેસ કરવાનું કે કોણ માણસ છે, તે જ આઉટ થાય. બે વાર આપે, ગમે એનું બે નું નામ લેવાનું, એ નીકળે તો દા બદલી જાય, અગર પાછો એનો ને એનો દા ચાલુ. કહું છું બાથમાં જાઓ, બાથમાં જાઓ, પણ હજી ગયો નથી ને. આ બાજુ જો ઋષિ નાવા પડી ગયો છે, સબસબિયા કરે.
રેશો નાનો બાથ આવી ને રેશો નાનો બાથ મળી ગયો.
હે, નાનો બાથ આવી ગયો. ના જો 11 વાગી ગયા છે ને બધા લોકો છે ને બાથમાં હજી આંધળો પટ્ટો જ રમે છે. અને ચાલો હવે હું તમને છે ને ફાર્મનું ટૂર કરાવી દઉં. તો જો ફાર્મમાં એન્ટર થતા જ આવડું મોટું છે ને ગાર્ડન આપેલું છે. અહીંયા બધા અમે સાંજે સૂતા હતા. સાઈડમાં બાથ છે અને આ બાજુ ફાર્મ છે. ચાલો ફાર્મની અંદર જઈ. તો જો મમ્મીની બપોરની જમવાની તૈયારી કરે છો ને મમ્મી, શું બનાવવાનું?
હા, મગનું શાક, બટેકાનું શાક ને રસ પૂરી ને રોટલી ને બધાને જે ખાવું હોય આપે.
હા, તો બે શાક અને રસ પૂરી રોટલી બનાવવાનું છે. આ બાજુ મામા આવી ગયા છે, સીતારામ મામા. બીક લાગે. અને બાવલા જો હુતા નથી, એમને હિસકો નાખીને તો ઘડી ગાંઠિયો વીસી જાય. આ બાજુ મામીની બપોરનું જમવાનું બનાવે છે.
બટેકાનું શાક રેડી થઈ ગયું છે અને મગનું શાક બનાવવાનું છે. તો જય શ્રી કૃષ્ણ. મામીની ઘડીક નાયા પછી નીકળી ગયા. બપોરની જમવાની તૈયારી કરે છે. જો આ રીતના કિચન છે અને આ હોલ છે. અહીંયા કોઈ હુતું ન, અહીંયા બધા રાતે હુઈ ગયા હતા. અને આ કિચન છે. ચાલો ફાર્મની બેક સાઈડ બતાવું. તો જો ફાર્મની બેક સાઈડ આ રીતના વાડો આવે. હવે ઉપર બે રૂમ છે, એ તમને બતાવી દઉં. ઉપર જાતા છે ને અહીંથી બે રૂમ આવે. જો દાદર સડવ એટલે બે રૂમ આવે. એમાં ઘણા ખરા કદાચ સુઈ ગયા છે, કારણ કે સવારમાં વહેલા ઉઠ્યા હતા અને થાકી ગયા છે. બાકી હું તો ફાર્મમાં બહુ ઓછો જ નહીં, હજી આ બધું બાકી છે, ભાડેથી લીધું છે ગાઈઝ, આપણું ફાર્મ નથી. અને જો આ બાજુ એક આવી રૂમ આવે, મસ્ત મજાની નાની એવી. અને આ રૂમમાં જો બાથ ટબ આપ્યો છે. બાથમાં ના આવે તો આ ટબમાં કોણ નાતું છે ગાઈઝ, કોમેન્ટમાં કહેજો. ઓલી બાજુની રૂમમાં સોનલ અને રિશિવ કદાચ સુઈ ગયા છે. ચાલો આ બાજુ જઈ. નાવું નથી તારે?
ના રે ના, પછી નાશો બહુ પછી.
કેમ? સોનલને બપોર પછી નાવું છે ને આ ભાઈને શું છે, હુઈ નીંદર કરી નાખી ગયા, હુવાનું બાકી છે.
ના ના, હુઈ ગયો તો નીચે તે કુકરની સીટી થઈને તે રોવા માંડ્યો, જાગી ગયો.
હા,
તો પછી હું આ રૂમમાં લઈને દવા નથી હું અહીંયા તો હું નીચે આવું છું હવે.
તો નીચે લઈ લે હવે. ચાલો ગાઈસ, તો નીચે જઈ પાછા બાથમાં નાઈને છે ને બધા થાકી ગયા છે ને હવે મેં કપડાં ચેન્જ કરી લીધા છે ને નીચે છે ને જમવાની મસ્ત મજાની વસ્તુ બધી બને છે, તો એ બતાવું. આ બાજુ જો પટલ થાકી ગયા તો બહાર ગરમી થાય છે તો અહીંયા આવી આવ્યા ને.
હા, એસી હોય તો લાભ લેવાનો જ હોય ને.
આ એસી નો લાભ લઈ લઈ. અને આપણે તો રાતે લીધો તો હવે નહોતો લીધો એટલે અત્યારે લઈ છે. અને તમને બાથરૂમ છે ને એનું એ બંધ છે, પણ એનું કારણ શું છે ને એ બતાવું તમને, બહુ મજા આવશે જોવાની. તો બાથરૂમ અહીંયા બંધ છે અને અહીંયા છે ને કબૂતર છે બેઠું હતું, અહીંયા ઈંડા મૂકી ગયું છે, એટલે આ ફાર્મ વાળાએ છે ને બાથરૂમ જ આ બંધ કરી દીધું છે. વાગી ગયા છે 12:30 ને અહીંયા જો બપોરની રસોઈ બનવાનું ચાલુ થઈ ગયું છે. રસ પૂરી બનાવવાની છે ને ઘણા આટું રોટલી બનાવવાની છે. તો આ બાજુ સોનલ અને તૃષા ભાભી બે છે ને રોટલી બનાવે છે અને પૂરી બનાવે છે.
મોટા હાટું રોટલી રોટલી પૂરી થાય છે.
આ બાજુ મામી બધા રોટલીના લોટ બાંધે છે ને પૂરીના લોટ બાંધે. પૂરી રોટલી કોને ખાવાની
પૂરી ગૌઠાને રોટલી ખાવાની.
એવું છે, નાના ને પૂરી પૂરી ખાઈ ખાઈને સીધું. અને આ બાજુ મમ્મી છે ને જો રસ બનાવે છે. રસનું શું થયું?
કાંઈ નહીં.
આમાં દૂધ નાખ્યું,
દૂધ નાખ્યું, આઈસ્ક્રીમ નાખ્યો.
આઈસ્ક્રીમ એ નાખ્યો,
હા,
હા ઠંડો થઈ જાય. અને આ બાજુ જો સરદાઈ છે ને એ પૂરી વણે છે. બધા લોકો બેહી ગયા, બધા નાઈ નાઈને છે ને ફૂલ થાકી ગયા છે. હે હા, મગનું શાક, બટેકાની રોટલી, એ તો આપણે જમવા બેસીશું ને ત્યારે ફૂલ ડીશ બતાવશું. આ બાજુ તો હર્ષદભાઈ બેહી ગયા છે. કેવી મજા આવી નાવાની?
બહુ મજા આવી.
તમે તો સાંજે એટલું નાયા ને અત્યારે એટલું નાયા.
હા, અત્યારે એટલું ના.
આ બાજુ જો બધા પટ્ટાલો ને બધા બેહી ગયા છે. મૌલિક આવી ગયો પ્લેયર. આ મેચ રમવા વહી ગયો હવારો. કેટલા વાગ્યામાં ગયો તો? 8 વાગ્યામાં નાઈ લીધું અગાઉ.
મેચ રમવા જવાનું હતું ને એટલે જો આ પટલ અહીંયા અમે મેચ રમ્યા હતા, અંદર નહીં બહાર.
એમાં અંદર તો વાંધો નહીં.
જો આ બાજુ બધા પટલો બેસી ગયા છે રાહુલભાઈની. ચાલો અડધા લોકો છે ને હજી બહાર બેઠા છે અને હવે બધાને છે ને ભૂખ બહુ લાગી છે કારણ કે નાહી લીધું છે. આ બાજુ પપ્પાની જો બેસી ગયા છે સાંયે અને અહીંયા ફરીથી પાછો બાથ ભરવા મૂકી દીધો છે. બાથ ભરાઈ જાય ને એટલે હવે છે ને લેડીઝ લોકોનો વારો છે, બધો ડોળ વહી જાય. ફરીથી પાછા બપોર કેડે નાવા પડીશું. હવે બધા એમ કહે છે કે મેચ રમશું, કાર્ડ રમશું, જોઈશી હું બપોરના 1 અને જો જમવાનું ચાલુ થઈ ગયું છે, બધા જમવા બેસી ગયા છે. શરૂમાં પેલા એક એક વાટકીઓ છે ને રહ પી જાય, ફૂલ ભૂખ લાગી છે, પછી ધીરે ધીરે એવરેજ કપાઈ જાય. તો આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે. ઘણા લોકો છોકરાઓને હાંસવે છે, ઘણા જમવા બેસી ગયા છે. આ બાજુ રસોઈનું કામકાજ ચાલુ છે. ચાલો આપણે જમવા બેસી જઈએ.
અત્યારે એક અને હવે લેડીઝનો વારો આવી ગયો છે. બટેકાનું શાક નહીં તો સંદીપે બતાવી દીધું છે. અને જો અહીં બધા જમવા બેસી ગયા છે, તો ચાલો હવે જમી લેવી.
બપોરના છે ને 4:30 થઈ ગયા છે ને હવે છે ને મામી ને માસી ને બધા નાવા પડ્યા છે. સવારમાં બધા જેન્ટ્સ પડ્યા હતા અને હવે બધા મામી નાય છે ને માસી નાય છે. હા, હવે 4-5 લોકો જ નાય, બાકી હવે બધા ફોટા પાડવા વયા ગયા રેડી થઈ. તો આ બધું તમારે નથી નાવું?
નાવું છે ને, પણ આ થોડું ખાલી થાય ને પછી એમાં થોડુંક એટલે સુધી આવે છે.
ખાલીમાં શું છે? આ લેડીઝ લોકો છે ને અંદર જાય ને એટલે એને એમ થાય કે ડૂબી જાય એવું થાય, એટલે એને બાથ ખાલી કરાવવો પડે. અને જેન્ટ્સને નાવું હોય ને તો એ પાછા ભરાવે આખો બાથ, એટલે એવું થાય. ચાલો ગાઈઝ, આ બાજુ અંદર છે ને ચા પાણી બન્યા છે, બધા ધીરે ધીરે ઉઠી ગયા છે. અને આ બાજુ જો ઋષિ, સોનલ, હર્ષદભાઈ બધા ઉઠી ગયા છે અને આજ મામા ચા બનાવવાના છે.
ચશ્મા તરત લઈ લીધા હવે લે.
હે મામા, તમે પેલા ગામડે બનાવતા હશો ને?
ગામડે કાંઈ જ બનાવવાની હોય, વાડીએ કોણ બનાવી દે?
હા, વાડીએ કોઈ બનાવી ન દે એટલે જો મામા બનાવે છે. બધી લેડીઝોએ એમ કીધું કે ચા પીવી ને તો કે આજ હાથે બનાવી નાખો કે, એટલે આજ જેન્ટ્સ લોકો ચા બનાવે છે. પપ્પાના ચશ્મા છે ને ઋષિને પહેરાવી દીધા છે, એને છે ને બધું ડબલ ડબલ દેખાવા મળ્યું છે. કાઢ નાખ, ન પહેરાવે, આઘાના હોય ઓલું થાય એને. ઋષિ ડબલ ડબલ દેખાતું તું?
ના ના, નોર્મલ.
એ તો નોર્મલ છે, નીચે છે ને એ ઓલા
નીચે જોવે ને તો છે, નીચે છે, ઉપર તો નોર્મલ છે, નીચે છે.
હા, એવું છે. જો આ પપ્પાના ચશ્મા દૂરના છે કે નજીકના છે?
મજા આવી ગઈ પહેરવાની. એ ઉપરના છે ને એ તો ઓલા નજીકના છે.
હે, જો આ બેન ઓલા છે જે ઓલા તમે યુટ્યુબમાં હોય બેન છો ને?
ને હવે ઈ જ બેન છે. કાલ મને હિરલ કહેતી હતી એની હોસ્પિટલમાં કોઈક ભાઈ આવ્યા છે, ઈ તે બ્લોગ જ બનાવતા હશે એમ.
હા,
તે હિરલ કે અમારા સગામાં એક બ્લોગ બનાવે છે. કોણ? કે Sandip talaviya.
હમ
કે હા, એમ ઓળખું છે કે બેને બ્લોગ બનાવે છે ને કે એમ.
એટલે જ મેં પૂછ્યું તમે એ જ બેન છો ને એમ.
હા, ઈ જ
બહારનો નજારો છે ને તમને રાતે નહોતો બતાવ્યો, તો અત્યારે બતાવું છું. ગેટથી એન્ટર થાવ ને એટલે સીધું તરત ફાર્મ આવી જાય. આ બાજુ ફાર્મ છે અને આ એરિયો છે ને બાળકો માટે પ્લેઇંગ એરિયા બનાવ્યો છે, જોરદાર રમવાનું છે. પણ તડકો છે ને તો કોઈ બાળકો નથી. બાકી આખી સોસાયટીમાં ગાડીઓ જોવો, આ શનિ રવિ છે ને એટલે બહુ એટલે બહુ બધા લોકો ફાર્મમાં આવ્યા છે. પણ એક એવું છે, ગરમી છે ને એટલે કોઈ બહાર જ નથી નીકળતું. બધા પુલમાં નાયા રાખે અને બસ રૂમમાં સૂઈ જાય. બપોર વસાળા સુઈ જ ગયા છું. પણ અહીંયા છે ને મને એક ઝાડવું અલગ પ્રકારનું દેખાણું.
કયું ઝાડ અલગ
આ ઝાડવું મેં પહેલી વાર જોયું છે.
ફૂંકાઈ ગયું હશે એટલે હશે.
જો આ કેવું ઝાડવું છે અને શું કહેવાય ને તમને લોકો ક્યાંય જોયું હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો. બાકી આ ઝાડવું આપણે પહેલી વાર જોતા પછી ખબર પડી ઝાડની અંદર છે ને સિરીઝ લગાવી છે અને સાચું હોય ખોટું હોય નથી ખબર.
જોયું.
કદાચ ઝાડ તો સાચું જ છે, પણ એની અંદર જો સિરીઝે ગોઠવી છે.
મને લાગે
આ ટ્રાય મારીને જોવે છે, ખોટું છે.
ના ના, ખોટું ઝાડ છે, ખાલી શું છે આ ડાળખું છે, બરોબર? આ સિરીઝ અને આ ફૂલ છે ને એ નકલી છે.
ઓકે ઓકે ગાઈસ, ઝાડે ખોટું છે. ચાલો ઓલી બાજુ બધા કપલ છે ને ફોટો પાડવા ગયા છે, ત્યાં જાય. અને મૌલિક રિસીવ ને એમ કહે છે કે રિસીવ એમ કે ફાર્મ લઈ ગયો. હવે એ બોલીએ કે તમે લોકો કયો, આ મૌલિકને લેવું હોય છે એવું લાગે છે.
આમ લેવું છે ને રીશુ? હા ના ભાઈ, એને લેવું છે. આમ જો કયું લેવું છે એ જોવે છે ફરતું ફરતું. આ લેવું છે કે ઓલું લેવું?
એ ગમે ત્યાં જાહે જોહે ને તો બધું પ્રોપર જ તે બધું જોઈ લે. અને આ બાજુ જો ફોટોગ્રાફી કરે છે બધા લોકો. આવે છે ને આપણે ને મૌલિક બે છૂટા થઈ ગયા. અમારે હવે છે ને ફોટોગ્રાફી બહુ કરવાની નહીં, ક્યાંક જાય ને તો એક બે ફોટા આવે, બાકી વધારે ન આવે, કારણ કે આ બધાને હરખા કરવામાં રહી તો આવે ને, હે ને.
હા, અમે નવરા થઈ ગયા છે, અમાર નવરા થઈ. હા, હા, સવાના છે કે?
હા બેઠા છે ને નવા નવા સંશોધન હાલે છે. રિસીવને છે ને મસ્ત મજાનું કાને ફૂલ નાખી દીધું છે.
તાર નાખો સર ને.
લેડીઝ છો રિસીવ, કાને ફૂલ નાખ્યું છે.
હા લે, કાનો ન રાખતો.
હા હું હા ના પાડી.
આપણે આ કાનો જ છે, નથી કાનો?
આ ગાડી હાકે છે.
હા હા,
હું
હાલ હાલો.
લે ગરમી થતી છે અને બફારો થાય બહુ.
આ ગરમીનો બફારો થતો છે ને એસી વાળી રૂમમાં અત્યારે લઈ જાય ને તો ઠેકડા નાખવા મળશે.
રૂમમાં તો કાંઈ નથી લઈ
રિસીવ ટાટા ટાટા કરો, માથું ઓડી જાય.
ટાટા. એ જોજો જોઈએ, માથું અડે છે. આ ફૂલ નીકળી ગયું, ફૂલ નીકળી ગયું.
ફૂલ નીકળી
જો એને જો,
ફૂલ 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 ગયો.
ગયું.
ફૂલ નીકળી ગયું તને કેટલું
રિસીવ બાય,
બાય. કે મારા ફઈની ચેનલ છે રાધિકા તળાવિયા વ્લોગ, એને શું કહેવાનું, સબસ્ક્રાઇબ કરી લેજો.
જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો એમ.
મારે તો 50,000 થઈ ગયા છે પણ એને નથી થયા એમ કહેવાનું કે તો ખરો.
રિસીવ ને ક્યાં 50,000 હજી ઝીરો નથી થયા.
એ પપ્પાની ચેનલ રિશિવની ચેનલ કા.
તમારે બોલતો થઈ જાય એટલે આવડો કોન્ટેન્ટ બનાવવા મળશે રોજ.
હા ગાઈઝ, આ બાજુ જોવો, સામે છે ને ગેટ છે અને આખું ગાર્ડન છે. ચાલો હવે પાછા છે ને ફાર્મમાં જઈએ, હવે કપડાં બપડા ચેન્જ કરીએ અને થોડાક ફોટો બોટો પાડશું. બાજુ છે ને હજી તો અમે બહારથી આટો મારીને આવ્યા ને ત્યાં ચા રેડી થઈ ગઈ ને બધા લોકો છે ને પીવે છે, ચા પીવા માટે બેસી ગયા છે.
આદમીની ચા, એ
ગરમા ગરમ
હા મામાએ બનાવી છે ચા. કેવી બનાવી છે?
વાડીની મસ્ત એકદમ
વાડીની ચા છે, વાડીની ચા.
વાડીની ચા બનાવી છે. પીધી કે નહીં?
ખેતલા પણ આટી મારે એવી આવે આવે.
અરે મારે બાકી છે હો.
કેટલા વાટકે લેવું
એક જ તો જો બધા લોકો છે ને ચા પીવે છે અહીંયા.
ના ના, અહીંયા આવી ગયો.
તો છે ને વાટક્યા છે ને બાથમાં તરવા મળ્યા છે. આદમીને ચા બનાવીને આજ છે ને લેડીઝોને પીવરાવી છે. હા, જલસા કરાવી દીધા આદમીને. જો બધા ચા પીવે છે. આ સ્વિમિંગ પુલમાં ચા આવે. સાંજે પાછ તમારે ભાજી આપી જ આવી જોઈએ. હા, સાંજનો પ્લાન હજી બાકી છે, હું બનાવે છે જોઈ. અને અંકિતા ભાભી જો છોકરા હાસવામાં રહે, શું કેવું હે?
એ તેમાં જઈને.
હા, 5 વાગી ગયા છે ને હું ઋષિને બેઠા બેઠા ખવડાવું છું. અને આ બાજુ છે ને જો બેટ દડે બધા રમવા રમવા જોઈન થાય છે હળવું હળવું બધા લોકો. અત્યારે જો એટલા છે, જેમ હાન પડતી જાય એમ બધા એડ થતા જાય. જો પપ્પાનો વારો આવ્યો છે, હવે જોઈ આપણે પપ્પાને પહેલી વાર બેટ દડે રમતા જોઈએ છીએ. તારું કેવું?
હા, પહેલી વાર રમે.
રમે છે. ચાલો, હા, ફર્સ્ટ ટાઈમ. ના 6:30 વાગી ગયા છે. બાથમાંથી પાછા તો બહાર આવી ગયા ને હવે બધા ફોટોગ્રાફી કરે છે. જો આ બાજુ રાહુલભાઈ છે, મૌલિક છે, પ્રિયંકા ભાભી છે ને ઘણા લોકો તો હજી ઓલા પણ વાડમાં ફોટોગ્રાફી ચાલે છે. કપલ વાડમાં ફોટોગ્રાફી થાય છે ને આ બાજુ જો હવે બધા લોકો જવાની તૈયારી છે. સાંજે ભાજી બને છે એટલે ભાજી ખાઈને જવાનું છે, હે ને? આ બાજુ જો તૃષા ભાભીની, હર્ષદભાઈ કેમ છે? હે, જાંબુડા ગોતો છો? ક્યાં ભાળી ગયા જાંબુડા? હે,
આંબાવાડીમાં જાંબુડા છે ને, જાંબુડા ખાવા જાય.
અત્યારે આવ્યા જ ન હોય પણ.
અરે ફર્સ્ટ ક્લાસ કાચા છે પણ.
કાસા પાડી દઉં, કાસા પાડી અને આ બાજુ જો ઋષિભાઈ અને રોહિત બંને રમે છે.
નહીં, પાકા પાકા.
8 વાગી ગયા છે. જો પાવભાજી થઈ ગઈ છે રેડી, લસણ વાળી ચટણી છે અને સાઈસ ને એવું બધું આ બાજુ ભરે છે બધા લોકો. અને જો બધા ચેન્જ છે ને અત્યારે પહેલા જમવા બેસી ગયા છે. ચાલો હવે પાવભાજી ખાઈને બધાને અહીંથી છૂટું પડવાનું છે.
પેલા હવે અમે લેડીઝ બાકી છે તો અમે બધા જમવા બેસી ગયા છીએ. હવે આમાં તો બધા જમવા બેસી ગયા, તો ચાલો બધા જમવા.
તો ગાઈસ, સાંજના વાગી ગયા છે 9 અને બધા લોકો ખાઈ પીને મસ્ત મજાના ફ્રી થઈ ગયા છે અને હવે બધા લોકો જવા માટે નીકળી ગયા છે. જો અહીંયા બધા ગાડીમાં સામાન ગોઠવા મળ્યા છે. આપણે છે ને અહીંથી જ લીધો હતો ને તો અહીંથી જ પાછો અંબાઈ જઈ બધો સામાન, એટલે ગાડીમાં ગોઠવાઈ જાય. તો બધા લોકો અત્યારે બધા લોકોનો સામાન લેવામાં બીઝી છે, કારણ કે ભૂલી જાય ને તો પાછો ધક્કો થાય, હે ને પટેલ? શું કેવું?
ભૂલે જાય પાછો ધક્કો થાય.
તો જો બધા સંભાળીને લઈ લેવાના, પાછું આવવું જોઈએ. બધા ઠેલા બેલા નાખીને રેડી થઈ ગયા. આવજો આવજો, હાલો ભેરું સુરત, ગામડે નહીં સુરત. કિયાન કિયાન, આ ઘોડિયા ને એવું બધું હવે લઈ લઈએ આપણું. ચાલો એ કિયા કિયા, અંકિતા ભાભી કઈ નાયા નહીં, ખાલી ખોટા ધક્કો ખાધો એવું લાગે છે. આ છોકરા છોકરા કઈ નાવા ન દે.
રૂમાલ કદાચ મારો હોય છે. તો ગાઈઝ, ગાડીમાં જે સામાન ભરવાનો છે ને, જો અહીંથી પરબારો છે ને વંડી હોતો જાય છે, કોઈને ફરવાનો ટાઈમ નથી એટલે.
ઓલા થેલો ઓલા ભાઈ
ચાલો બધા ઠેલા છે ને ગોઠવી દઈએ આપણે ગાડીમાં ને હવે નીકળી. ફાર્મને બાય બાય કરવાનો ટાઈમ આવી ગયો છે. હવે જોઈએ છીએ ફરી પાછા ક્યારે ગોઠવી છે, ક્યારે ફરી પાછા ક્યારે ગોઠવવાનું પાછા?
15 દી પૈસે.
15 દી પછી. તો હાલો 15 દી પછીનું કહે છે. ચાલો હવે ફાર્મ બામનો હકેલો કરીને નીકળી. સોનલ ને રિશી બે ઉભા રહી ગયા છે. શું છે રિશી, બેટરી પૂરી થઈ ગઈ તમારી? નથી થઈ ને હજી?
ગરમી થાય છે,
અહીંયા બહાર તો એને ગરમી જ થાય છે, રૂમમાં એને મજા આવે.
ગરમી થાય છે. હમણાં ગાડીમાં જાવ એટલે વાંધો નહીં આવે.
હા, એટલે હવે રેડી થઈ જાય.
ઘરે જઈને નવરાઈ
ચાલો ભાઈ, જો બધા લોકો ફાર્મની બહાર આવી ગયા છે. હવે આ ફાર્મને બંધ કરીને નીકળી અલવિદા, એને ઘરે જઈને મળીએ.
હાલો.
બધા લોકો છે ને હવે ફાર્મમાંથી બહાર નીકળી ગયા છે. હા, આવજો. હાલો. હા,
એકને એમાં દેવાનું, એકને મારા અમારામાં દેવાનું, એમ બે માં એક એક બે.
આવજો આવજો. હાલો, આ ભાઈ આવી ગયા છે ફાર્મ ચેક કરવા માટે. આવજો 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 આવજો.
હાલો આવી ગયો.
તો ગાઈઝ, ફાર્મ હાઉસ થી છે ને ઘરે આવી ગયા છે ને હવે ગાડીમાં જેટલા ઠેલા ને એવું બધું મૂકેલું છે ને એ બધું કાઢવાનું ચાલુ કરી દીધું છે. એટલે કાલ સીધું છે ને ધોવામાં વહી જાય. તો ગાડીમાંથી બધો સામાન બહાર કાઢી લીધો છે. આ બાજુ મમ્મીની તો છે ને નીચે જ સુઈ જાય, ઉપર ચડવાનો વેતે ન રહ્યો. આ બાજુ જો મમ્મી વહી ગયા છે અને ઋષિભાઈને ગરમી ફૂલ થતી હતી ને તો શર્ટ બટ કાઢી નાખ્યો. સોન
પાછું પાછું ઊભું જ થવું છે ને બેહું નહીં ભાઈ,
બે એવું જ નહીં હોય. કેવી મજા આવી ફાર્મમાં?
મજા જ આવે ને એમ.
તો ગાઈઝ, ફાર્મમાં મજા આવી ગઈ ને મમ્મી?
હું ભાઈ.
ફાર્મમાં બધા લોકોને બહુ મજા આવી ગઈ. ચાલો, એની સાથે આજનો વ્લોગ છે ને એન્ડ કરી દો. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye.